જય ગુરુદેવ પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું 39મું પટોળું આ પ્રમાણે: સઘળું સાંખી કરી ધ્યાન જ ધરવું, અવગુણ કરે તેનો ગુણ જ કરવો. જીવન વ્યવહારમાં, સંસાર જીવનમાં અનેક મનુષ્યો સાથે આપણે સંપર્કમાં આવીએ છીએ. આપણાથી કોઈ સબળા હોય બધી રીતે, આર્થિક રીતે, બીજી ત્રીજી રીતે, તો એને માટે તો આપણે માટે કોઈ પ્રશ્ન રહેતો નથી કોઈ જાતની મદદનો. એના તરફથી કોઈ ગમે તે કોઈ કારણથી મનનો દુખાવો ઉપડે, આપણું મન દુભાયું વર્તન થાય, તો પણ આપણે એને સહન કરી લેવું, કારણ કે એ અજ્ઞાન છે એમ માનીને. અને કોઈ સગા કુટુંબને મદદ કરી, એનાથી આપણને કોઈ ઘસારો પહોંચ્યો કે કોઈ સેવા કાર્ય કરતાં કરતાં ગમે તે પ્રકારનું એમ લીધેલું નુકસાન પહોંચ્યું, તો સાંખી કરી સઘળું એટલે જીવન વ્યવહારમાં ઉત્પન્ન થતા સુખ દુઃખ, મનને અથવા એવા એવા કોઈ કોઈ કારણથી થતી પીડા, એ મોટું મન રાખી, સામે બધા અજ્ઞાન માણસો છે, એને ખબર નથી કે શું કરવું જોઈએ, પણ હું તો સમજુ છું કે મારે શું કરવું જોઈએ, એવા મોટા મનથી જે કંઈ બને, મનની વિરુદ્ધ બને, પીડાદાયક બને, આપણા મનને મન દુભાય એવું કંઈક બને, તે છતાં એને સહન કરીને સાંખી લઈને, સાંખી લેવું એટલે સહન કરવું, અને મનને શાંત કરવા માટે હર હંમેશ રોજનો થોડો થોડો ધ્યાનનો અભ્યાસ, ધ્યાનનો અભ્યાસ, ધ્યાન જ કરવું. પોતાના જીવન વ્યવહારમાં જે રીતે આપણી દિનચર્યા ગોઠવેલી છે, વહેલા જાગીએ, આખો દિવસ પોતાના જીવનના કર્મો કરીએ, સાંજે પાછા થાક્યા પાક્યા ઘેર આવીએ, પાછા ઋતુ અનુસાર સ્વચ્છતા, નાહી ધોઈ સ્નાન કરીએ, એવું તેવું કરીને પાછા સંધ્યા કરીએ, એ રીતે સવારના કરીએ. આ બે સમયનો ઉપયોગ જો આપણા મનમાં સંસારની સાથે સાથે જો આધ્યાત્મિક ભાવના, ધર્મની ભાવના જાગેલી હોય, સંસાર તરફની આપણી સાચી સમજ ખીલી હોય કે પરમાત્માએ જ્યાં મને જન્મ દીધો છે એ જન્મ દેવાનું કારણ એક જ છે કે આ દીધેલા જન્મથી પ્રાપ્ત થયેલું મારું મનુષ્ય જીવન, એનો સાચો ઉપયોગ કરી મારા જીવનમાં મારા સાચા ધર્મને જગાડી અને હું મારા જીવનને સાર્થક કરી મારા પોતાના કર્મો ભોગવતો ભોગવતો નવા કર્મ કોઈ ન થાય અને થાય તો પણ એ કર્મ મને નડે નહીં એવી મનોવૃત્તિ ધારણ કરી બની શકે એવી જગતની સેવા કરતો કરતો હું દરરોજ મારા મનને એ રીતે રચી શકું કે જેથી બંને સંધ્યા, સવારની અને સાંજની બંને સંધ્યામાં હું ધ્યાન કરી શકું. તો જો ધ્યાન કરવું હોય તો મન શાંત ન હોય તો ધ્યાન નહીં થાય.
દિવસ દરમિયાન કોઈ વ્યક્તિઓ સાથેના સંપર્કથી, કામકાજમાંથી આપણું મન ઉદ્વિગ્ન થાય, ઉદાસ થાય, આક્રોશમાં આવે કે બીજી કોઈ રીતે પીડા ભોગવતું હોય, આવું મન લઈને આપણે ધ્યાન ન કરી શકીએ. તેથી સદગુરુ પરમાત્મા એને માટે ઉપાય બતાવે છે, તો ધ્યાન તો કરવું જ જોઈએ. તો ધ્યાન કરીએ ત્યારે જો મન જો ઉપર બતાવે એ પ્રમાણે દુઃખમાં હશે તો ધ્યાન નહીં થાય. તો મનને સંસારના કાર્યો છે તે છતાં દુઃખમાં ન જતું રહે એ માટે સહન કરતા શીખવું. તો સહન કરતા શીખવું એનો ગુરુ મંત્ર છે મનને વિશાળ બનાવી દેવું. આ વિશ્વ એટલું બધું વિશાળ છે, એમાં કોઈ જાતની સાંકળ નથી. તો મારું મન પણ એવું વિશાળ થઈ જાય કે મારા સંસાર જીવનમાં બીજી વ્યક્તિઓનો સાથેના સંપર્કમાં બનતા બનાવોને કારણે મારા મનમાં કોઈ વ્યથા ઊભી થાય, કોઈ પ્રકારનો આક્રોશ પેદા થાય, એ મને જરા પણ નડે નહીં. એ બનાવ બન્યા પછી તરત જ હું શાંત રહી શકું અને શાંત થઈ જાઉં. એવી સ્થિતિમાં જ્યારે સંધ્યા થાય, સવારની સંધ્યા હોય કે સાંજની સંધ્યા, એમાં હું શાંત ચિત્તથી ધ્યાન કરી શકું. તો આવી મનસ્થિતિ તો જ બને કે જીવનનો આવો અભ્યાસ જીવનમાં પ્રાપ્ત થયો હોય. સહન કરતા આવડે, મોટા મનથી બીજા માણસોને જીરવતા આવડી જાય. કોઈનો આપણે દોષ ન જોઈએ. જગતમાં દોષથી ભરેલું કોણ નથી? પ્રીતમ કહે છે, નન્ના નિર્મળ તેની દશા, જેને હૃદયે હરી વસ્યા, પોતાના અવગુણને હણે, અવર અવગુણ ચિત્ત ન ધરે, કોઈના દોષ ન દેખે કશા, નન્ના નિર્મળ તેની દશા. સંસાર જીવનના કાર્યો કરતે છતાં, બીજી વ્યક્તિઓ સાથેના વ્યવહારમાં આવતા છતાં આપણા મનમાં કોઈનો કદાપી દોષ ન વસે. કદાપી કોઈનો દોષ આપણે જોઈએ નહીં, મનમાં દોષ વસે જ નહીં. તો એવી સ્થિતિ આપણા ચિત્તની નિર્મળ સ્થિતિ છે. સંસારના કાર્યો કરતા છતાં એ નિર્મળ સ્થિતિ ટકી રહે એવી અવસ્થામાં બંને સંધ્યામાં અથવા તમે જ્યારે ઈચ્છો ત્યારે ધ્યાન કરવું સહજ થઈ જાય છે. આવો ધ્યાનનો અભ્યાસ, મનની આવી નિર્મળ સ્થિતિનો ઉપયોગ એના વડે એક મહાવરો બની જાય, એક અભ્યાસ બની જાય, તો સંસારી મનુષ્ય પણ સહજ રીતે ધ્યાનને પ્રાપ્ત થાય. તો ધ્યાન એક અલૌકિક ઘટના છે, મનુષ્યના જીવનમાં ઉત્પન્ન કરી શકાતી એક અલૌકિક ઘટના. ધ્યાન છે એ શાંતિનું પ્રવેશ દ્વાર છે, દિવ્યતામાં પ્રવેશવાનું દ્વાર છે ધ્યાન. હા, ધ્યાનમાંથી જાગેલી વ્યક્તિ જ્યારે ધ્યાનમાંથી બહાર આવે તો સહજ રીતે જ એ પ્રેમી બની જાય છે, પ્રેમથી ભરેલો હોય છે. અને પ્રેમથી ભરેલો વ્યક્તિ જ ઈચ્છે ત્યારે ધ્યાનમાં જઈ શકે છે. આ બંને પરસ્પર લાગુ પડતી વાત છે. અરસપરસ પ્રેમ અને ધ્યાન એક સિક્કાની બે બાજુ જેવા છે. પ્રેમી વ્યક્તિ ધ્યાન કરી શકે અને ધ્યાની વ્યક્તિમાં સહજ પ્રેમ ઉભરાયા કરે.
જો આ બે વાતો એના તાત્વિક અર્થમાં સમજાય તો જીવન વ્યવહાર આપણા સરળ બની જાય છે. જીવન વ્યવહારમાં અનેક પ્રકારના સ્વભાવના માણસો સાથે કામકાજ કરતાં કરતાં આપણું મન જો આ રીતે કેળવાયેલું હશે ધ્યાનમાં અને એના દ્વારા પ્રેમમાં, તો કદાપી વિચલિત નહીં થાય. વિચલિત નહીં થાય એ અર્થમાં કદી દુઃખ નહીં ભોગવે અને પીડા નહીં થાય, કોઈના દોષ નહીં દેખાય. એક ઊંચા પ્રકારની આધ્યાત્મિક અવસ્થા ધીમે ધીમે આપણે પ્રાપ્ત કરતા જશું અને સંસારમાં રહેવા છતાં પણ, સંસારના કાર્યો કરતા છતાં પણ આપણે ધીમે ધીમે ધ્યાનમાં પ્રવેશતા પ્રવેશતા, ઊંડા ધ્યાનમાં જતા જતા એક દિવસ જે ધ્યાનની સ્વાભાવિક અવસ્થાઓ છે, પહેલી અવસ્થા, બીજી, ત્રીજી, ચોથી અવસ્થામાં પહોંચી જઈએ અને પાંચમી અવસ્થા તો પોતે સ્વયં આત્મજ્ઞાન છે. ધ્યાનની પાંચમી અવસ્થા આત્મજ્ઞાન છે. તો સંસારમાં સહન કરતા આવડે, જેથી આપણું મન સદા જીવંત રહે, પ્રેમ અને એના દ્વારા સહજ ધ્યાન પ્રાપ્ત થાય. એક એવી ચાવી, માસ્ટર કી આપણને આપણા સદગુરુ બતાવે છે, સહન કરતા શીખવું. મનુષ્ય જીવનમાં, જીવન દરમિયાન મનુષ્ય જીવતો છે ત્યાં સુધી કોઈને કોઈ પ્રકારનું કર્મ કર્યા કરે છે. જ્ઞાની પુરુષો કહે છે કે આપણા 90% કર્મ છે એ કર્મ નથી હોતા, પ્રતિકર્મ હોય છે. સામેની વ્યક્તિના અથવા વાતાવરણમાંથી પેદા થતા પ્રતિભાવને હિસાબે આપણે કર્મ કરીએ છીએ, એ પ્રતિકર્મ છે. જેમ કે કોઈ આપણને સાચો ખોટો શબ્દ કહે અને આપણે ક્રોધમાં આવીએ, ગુસ્સે થઈએ, આક્રોશમાં આવીએ, તો એ કર્મ છે, પ્રતિકર્મ છે, એ કર્મ નથી. પણ સહજ રીતે તરસ્યા માણસને પાણી પાઈએ એ કર્મ છે, કોઈને મદદ કરીએ એ કર્મ છે. તો આવા ખરેખર કર્મ તો દિવસ દરમિયાન જિંદગીમાં આપણે 10% જ કરીએ છીએ, બાકીના બધા જ પ્રતિકર્મ છે. જો વિવેક જાગે, સહન કરતા આવડે, તો પ્રતિકર્મ આપણે કરીશું જ નથી, એમાંથી મુક્ત થશું અને તેથી માત્ર 10% જ કર્મ સાચા કર્મ જીવનમાં સંપન્ન થશે. પ્રતિકર્મના બંધનથી આપણે મુક્ત થશું એવો વિવેક જાગશે અને એની ચાવી છે સઘળું સાંખી કરી ધ્યાન જ કરવું. સહન કરતા આવડે, સહન ન કરે. સામાન્ય રીતે સાંસારિક માનસ એવું છે, સહન ન કરવું, બહાદુર દેખાવું. કોઈને મેં આમ કહી દીધું, મેં એને સત્ય સંભળાવી દીધું, માણસ આવી આવી બહાદુરીમાં રાચે છે. અને એ બહાદુરીમાં રાચનાર વ્યક્તિ એક વાત, એક સત્ય ભૂલી જાય છે કે એને કદાપી સહન કરતા નહીં આવડે.
એનું મન હંમેશા પ્રતિકારમાં રમશે અને પ્રતિકારમાં રમતા એ પ્રતિકર્મ જ કર્યા કરશે. આ જેવું તેવું નુકસાન નથી, આ એક આધ્યાત્મિક ઘટના છે અને એ માત્ર સહન કરતા આવડે એ વાતમાંથી શીખી શકાય છે. અને સહન કોણ કરી શકે કે જેનું મન ખૂબ વિશાળ થઈ ગયું છે. તો મનને વિશાળ કરવું, જગતને એ રીતે જોવું, પરમાત્મા અનંત છે, મનમાં એનું ચિંતન આવે, આકાશ અનંત છે એનું ચિંતન આવે, વિશ્વ અનંત છે એનું ચિંતન આવે. અને આપણે તો આ અનંત વિશ્વમાં એક અણુ પણ નથી માત્ર. અને આપણે અનંત સમયમાં આપણું જીવન છે કેટલું? અનંત સમયના હિસાબે આપણું 70 વર્ષ, 80 વર્ષ કે 100 વર્ષનું જીવન કાંઈ નહીં, અણુ માત્ર નથી. તો અને એવું ફૂંકમાં ઉડી જાય એવું આપણું જીવન છે. એને આપણે જો મૂલવી શકીએ તો તરત જ મનમાંથી પ્રતિઘોષ ઉઠશે. એ સહન નહીં કરી શકાય એવી સ્થિતિ હશે તો આપણાથી કોઈ ખોટું કામ થઈ જશે, ખોટા શબ્દો વપરાઈ જશે, કર્મ બંધાશે, મનની અશાંતિ જ આપણે પ્રાપ્ત કરશું. એની સામે એક જ ઉપાય છે, કવચ છે, સાંખી કરી સહન કરીને સહન કરી લેવું. અને સહન કર્યાથી મનનું જે ઘડતર થશે તો એવી વ્યક્તિમાં આધ્યાત્મિકતા જાગેલી હશે તો સહજ એને ધ્યાન કરતા આવડશે. અને જ્યાં ધ્યાન થયું કરે છે. નીચે સદગુરુ પરમાત્મા એક અનમોલ ઘટના જીવનની વર્ણવે છે. અવગુણ કરે તેનો ગુણ જ કરવો. આપણું કોઈ નુકસાન કરે એને અવગુણ કર્યો કહેવાય. આપણે એનું કોઈ કામ સેવા કરી હોય તે છતાં એને ગણે નહીં, અને એમ કર્યું હોય તે છતાંય આપણું કોઈ નુકસાન કરી બેસે એને સંસાર વ્યવહારમાં અવગુણ કર્યો એમ કહેવાય છે. તો અવગુણ કર્યો છે એ અજ્ઞાની વ્યક્તિ છે. જો એને જ્ઞાન હોત તો એ અવગુણ કરત નહીં, આપણું નુકસાન કરત નહીં. જો એ અને એવી વ્યક્તિ જે ધ્યાની વ્યક્તિ છે એ કોઈ વ્યક્તિનો દોષ નહીં જુએ, તો દોષ નહીં જુએ એવી મનોવૃત્તિવાળો એ સાધક, એ ધ્યાની વ્યક્તિ બીજાનો કરેલો અવગુણ પણ એને દેખાશે નહીં. અને અવગુણ નહીં દેખાય તો એનું મન નિર્મળ હશે, વિશાળ હશે. એવી સ્થિતિમાં જે વ્યક્તિ આપણી સાથે અવગુણ કર્યો છે એનો અવગુણ આપણને દેખાશે નહીં, આપણા મનમાં કોઈ જાતનો ક્લેશ પેદા નહીં થાય. અને એવી સ્થિતિમાં નિર્મળ થયેલું આપણું મન કદાચ છે ને એ વ્યક્તિની સેવા કરવાનો પ્રસંગ આવે તો આપણે સહજ રીતે એની સેવા કરીએ છીએ. એને સદગુરુ પરમાત્મા કહે છે અવગુણ કરે તેનો ગુણ જ કરવો. તો એવી વ્યક્તિને આપણે આપણાથી જે થાય સેવા કરવી, જે થાય એના આગળ કૃતજ્ઞતા વ્યક્ત કરવી. જેવી વ્યક્તિ હોય એને આપણું કોક દિવસ તો કામ કર્યું હશે તો એની કૃતજ્ઞતા મનમાં વ્યક્ત કરવી, એ ભાવને ભૂલવો નહીં. તો આવું વિશાળ થયેલું મન જેને સહજ ધ્યાન પ્રાપ્ત થાય છે એવી વ્યક્તિ સહન કરતા આવડે, એક પ્રકારનું આધ્યાત્મિક વાતાવરણ આપણા મનમાં પેદા થાય, પ્રેમનું, આનંદનું અને ખાસ તો કરુણા અને ક્ષમાનું વાતાવરણ. એવી વ્યક્તિ દિવ્યતા ધારણ કરતી જાય છે. ધીમે ધીમે પોતાના જીવનમાં આધ્યાત્મિક સોપાન પગથિયાં ચડતા જાય છે, આસ્તે આસ્તે ધ્યાન પ્રાપ્ત થતું જાય છે અને એક દિવસ એ જો એના જીવનમાં એ તંતુ સતત ચાલે, એ સાતત્ય ટકાવી શકે ને મનમાં કોઈ જાતનો લોભ ન હોય, તો એવી વ્યક્તિ કોઈક દિવસ જતાં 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 આત્મજ્ઞાનને પ્રાપ્ત થઈ જાય છે. 38મા પટોળાનો આ સાર છે. ભલે સદગુરુ પરમાત્માએ એક સામાજિક કર્મ કેવું હોવું જોઈએ એટલો જ માત્ર નિર્દેશ કર્યો છે, પણ સામાજિક કર્મ જે કોઈ કરી શકે, જેમ કે સહન કરવું અને મનની સ્થિતિએ ધ્યાન કરવું અને આપણું કોઈ અવગુણ કરે એનો ગુણ કરવો, એની સેવા કરવી, આટલું કર્મ જીવનમાં નીપજી આવે તો એનું આધ્યાત્મિક પરિણામ આવું આવે છે. એમ આપણા સદગુરુ પરમાત્મા આ પટોળાનું ગીત ગાઈ અને આપણને પરોક્ષ રીતે સમજાવે છે. ફરીથી આપણે એનું ગાન કરી અને પૂર્ણાહુતિ કરીશું. આવો પ્રભુ, 39મું પટોળું છે. સઘળું સાખી જ ધરવું, અવગુણ કરે તેનો ગુણ જ કરવો. જય ગુરુદેવ ભગવાન.